જય ભીમ મિત્રો, નમસ્કાર. હું ખાતુભાઈ. હું આજે આપને ઈ નિર્માણ કાર્ડમાં મળતા લાભોમાંથી એક લાભ વિશે આપને જણાવું છું, તો શાંતિથી વિડીયોને સ્કીપ કર્યા વગર સાંભળી અને તેનો ઉપયોગ કરવો. મિત્રો, શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા ઈ નિર્માણ કાર્ડ તરફથી મળતા લાભો 27 છે, જેમાંથી એક લાભ વિશે હું આજે આપને જણાવી રહ્યો છું, જેમાં શિક્ષણ સહાય પીએચડી યોજના. શિક્ષણ સહાય પીએચડી યોજનામાં મિત્રો, આ યોજનામાં કયા ધોરણથી કેટલા સુધી બાળકને કેટલી શિષ્યવૃત્તિ મળે છે તે વિશે આપને જણાવી રહ્યો છું, તો શાંતિથી આપને સાંભળવું. યોજનાનો હેતુ છે મિત્રો, રાજ્યના ઉચ્ચ શિક્ષણના અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માગતા તેજસ્વી અને જરૂરિયાતમંદ બાંધકામ શ્રમિકના વિદ્યાર્થીઓની કારકિર્દીના ઘડતર માટે તથા શિક્ષણમાં આગળ વધી બાંધકામ શ્રમિકનું બાળક પણ ડૉક્ટર, એન્જિનિયર અને તે હેતુસર બાંધકામ શ્રમિકના કોઈપણ બે બાળકને વર્ષમાં એકવાર માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. આ શિક્ષણ સહાય યોજનાનો હેતુ છે મિત્રો. અને કોને લાભ મેળવવા પાત્ર છે તે આપને જણાવું તો નોંધાયેલ બાંધકામ શ્રમિકના કોઈ પણ બે બાળકોને વર્ષમાં એકવાર શિષ્યવૃત્તિનો લાભ મળશે. પણ કોને મળશે કે જેની પાસે ઈ નિર્માણ કાર્ડ કઢાવેલું હશે તેમના જ બાળકોને આ શિષ્યવૃત્તિનો લાભ મળશે. હવે કયા ધોરણમાં ભણતા બાળકને કેટલી શિષ્યવૃત્તિ મળશે તે આપને જણાવું તો ધોરણ 1થી 5માં ભણતા બાળકોને સહાયની રકમ છે 1800 રૂપિયા. બીજા નંબરમાં ધોરણ 6થી ધોરણ 8 સુધી ભણતા બાળકોને 2400 રૂપિયા શિક્ષણ સહાય મળશે. ધોરણ 9થી ધોરણ 10ના બાળકોને 8000 રૂપિયા શિક્ષણ સહાય મળશે. ધોરણ 11થી ધોરણ 12 સુધીના બાળકને 10,000ની શિક્ષણ સહાય યોજનામાંથી લાભ મળશે.
અને ધોરણ 12 પછીના ઉચ્ચ શિક્ષણના સ્નાતક કક્ષાના કોર્સિસ જેવા કે BA, BCom, BBA, BSc, BCA, LLB જેવા સરકાર માન્ય સંસ્થા અથવા સ્વનિર્ભર સંસ્થામાં નિયત થયેલા અભ્યાસક્રમોમાં થયેલા વિદ્યાર્થીઓને મળવાપાત્ર સહાય છે 10,000 રૂપિયા. અને પછી સ્નાતક પછીના ઉચ્ચ શિક્ષણના અનુસ્નાતક કક્ષાના કોર્સિસ જેવા કે MA, MCom, MSc, MSW, MLW જેવા સરકાર માન્ય સંસ્થા અથવા સ્વનિર્ભર સંસ્થામાં નિયત થયેલા અભ્યાસક્રમોમાં વિદ્યાર્થીને મળવાપાત્ર શિક્ષણ સહાય છે 15,000 રૂપિયા. તથા સાતમા નંબરમાં આપને જણાવવું તો સ્નાતક પછીના ઉચ્ચ શિક્ષણના અનુસ્નાતક કક્ષાના કોર્સિસ જેવા કે એમસીએ, એમબીએ જેવા સરકાર માન્ય સંસ્થા અથવા સ્વનિર્ભર સંસ્થામાં નિયત થયેલા અભ્યાસક્રમોમાં ભણતા વિદ્યાર્થીઓને મળવાપાત્ર શિક્ષણ સહાય છે 25,000 રૂપિયા. તથા આઠમા નંબરમાં આપને જણાવું તો ધોરણ 10 પછીના સરકાર માન્ય સંસ્થાના ડિપ્લોમા સ્વનિર્ભર અભ્યાસક્રમો માટે શિક્ષણ સહાય છે 25,000 રૂપિયા મળવાપાત્ર છે. તથા નવમા નંબરમાં જણાવું તો ધોરણ 12 પછીના ઉચ્ચ શિક્ષણના સ્નાતક કક્ષાના કોર્સિસ એમબીબીએસ તથા અનુસ્નાતક કક્ષાના એમડી અને ડેન્ટલ જેવા સરકાર માન્ય સંસ્થા તથા સ્વનિર્ભર સંસ્થામાં નિયત થયેલા અભ્યાસક્રમોમાં જે વિદ્યાર્થીઓ છે તેઓને ઓછામાં ઓછા 25,000 રૂપિયા અને વધારેમાં વધારે 2 લાખ રૂપિયા અથવા ફીના 100%ની રકમ મળવાપાત્ર શિક્ષણ સહાય છે. મિત્રો, આ હું તમામ શિક્ષણ સહાય જે મળવાપાત્ર છે તે જણાવું છે. તે આપને જણાવું કે આ શિક્ષણ સહાય જેની પાસે ઈ નિર્માણ કાર્ડ હશે તેને જ આ શિક્ષણ સહાયની રકમ મળશે. મિત્રો, હવે 10મા નંબરમાં આપને જણાવું તો ઉચ્ચ શિક્ષણના સ્નાતક કક્ષાના પ્રોફેશનલ કોર્સિસ જેવા કે pharmacy, agriculture, Ayurveda, homeopathy, nursing, physiotherapy, paramedical જેવા સરકાર માન્ય સંસ્થા અથવા સ્વનિર્ભર સંસ્થામાં નિયત થયેલા અભ્યાસક્રમોના બાળકો વિદ્યાર્થીઓને ઓછામાં ઓછા 25,000 અને વધારેમાં વધારે 50,000 અથવા ફીના 100%ની રકમ મળવાપાત્ર શિક્ષણ સહાય છે.
તથા 11મા નંબરમાં આપને જણાવું તો ઉચ્ચ શિક્ષણના સ્નાતક કક્ષાના પ્રોફેશનલ કોર્સેસ જેવા કે ઇજનેરી, ટેકનોલોજી, આર્કિટેક્ચર જેવા સરકાર માન્ય સંસ્થા અથવા સ્વનિર્ભર સંસ્થામાં નિયત થયેલ અભ્યાસક્રમોના વિદ્યાર્થીઓને ઓછામાં ઓછા 25,000 અથવા વધારેમાં વધારે 50,000 અથવા ફીના 100%ની રકમ મળવાપાત્ર છે. આ જે બધી તમામ સહાય મળવાપાત્ર છે એ જે પણ વાલી, વિદ્યાર્થીના વાલીને ઈ નિર્માણ કાર્ડ કઢાવેલું હશે તેમને જ આ લાભ મળવાપાત્ર છે. વધુમાં જણાવું તો હોસ્ટેલ સહાય: સ્નાતકથી લઈને એન્જિનિયરિંગ, મેડિકલ જેવા અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવી પોતાના પ્રવર્તમાન રહેઠાણના તાલુકાની બહાર અભ્યાસ કરતા અને સરકારી અનુદાનિત છાત્રાલયોમાં પ્રવેશ નહીં મળ્યો હોય તેવા બાળકોને વર્ષના 10 મહિના માટે દર મહિને રહેવા જમવાની સહાય પેટે રૂપિયા 1200 અથવા ભરેલ ફી જે પૈકી ઓછું હોય તે રકમ મળવાપાત્ર રહેશે. મિત્રો, હવે વધુમાં જણાવું તો પુસ્તક સહાય: પ્રથમ વર્ષે પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને મળવાપાત્ર સહાય. એક, ડિપ્લોમા પુસ્તક સહાયની રકમ 3000. બે નંબરમાં ઇજનેરી, technology, pharmacy, architecture, agriculture, Ayurveda, homeopathic, nursing, physiotherapy, paramedical, veterinary જેવા અભ્યાસક્રમોમાં વિદ્યાર્થીઓને મળવાપાત્ર પુસ્તકની સહાય છે 5000 રૂપિયા. ત્રીજા નંબરમાં મેડિકલ અને ડેન્ટલ જેવા સ્નાતક વિદ્યાર્થીઓને પુસ્તકની સહાય મળવાપાત્ર છે 10,000 રૂપિયા. મિત્રો, હવે આ યોજનાઓનો, આ શિષ્યવૃત્તિનો, આ શિક્ષણ સહાય યોજનાનો લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજો કયા જોઈશે તે આપને જણાવવું તો જરૂરી દસ્તાવેજોમાં છે શાળા, કોલેજ, સંસ્થાનું લાભાર્થીના ચાલુ અભ્યાસક્રમનું ઓરિજિનલ બોનોફાઇડ સર્ટિફિકેટ નિયત નમૂનામાં જોઈશે, જે ઓનલાઈનમાં જણાવ્યા પ્રમાણેનું જે નમૂનો હોય તે નમૂનામાં આ શાળાના અથવા કોલેજના અથવા સંસ્થાના જે પણ લાભાર્થી હોય તેઓને તે શાળા, કોલેજ, સંસ્થાનું તે સર્ટિફિકેટ પર, બોનોફાઇડ સર્ટિફિકેટ પર સહી સિક્કા કરાવવા. બીજા નંબરમાં લાભાર્થીના તથા બાળકના પાસપોર્ટ સાઇઝના ફોટા.
ત્રીજા નંબરમાં બાળકના આધાર કાર્ડની નકલ. ચોથા નંબરમાં બાળકની ગત વર્ષના પરિણામની નકલ. પાંચમા નંબરમાં ફી ભર્યાની પહોંચ. છઠ્ઠા નંબરમાં જો લાભાર્થી હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા હોય તો રજિસ્ટર હોસ્ટેલ, શાળા, કોલેજ, સંસ્થાનું સહી સિક્કાવાળું પ્રમાણપત્ર મેળવવું. સાતમા નંબરમાં હોસ્ટેલ ફી ભર્યાની પહોંચ. આઠમા નંબરમાં પુસ્તક સાધન સહાય માટે લાભાર્થી પાસેથી પુસ્તક ખરીદીનું ઓરિજિનલ બિલ. નવમા નંબરમાં જો લાભાર્થીની અટક તેમજ નામ અલગ અલગ પડતા હોય તો તેઓની પાસે ગેઝેટ એફિડેવિટ હોવું જોઈએ તથા બેંકની પાસબુક પહેલા પાનાની નકલ તથા એફિડેવિટ. 5000 કે તેથી વધુની સહાય માટે અથવા સંમતિપત્ર સરકારશ્રીના જાહેરનામા મુજબ નિયત નમૂનામાં જાહેરનામામાં આપેલ હોય તે નમૂના પ્રમાણે પોતે એફિડેવિટ કરાવી લેવું. મિત્રો, હવે આ લાભ ક્યાંથી મળશે તે આપને જણાવું તો બાંધકામ બોર્ડની જિલ્લા કચેરીમાં જઈ સન્માન પોર્ટલ પરની અરજી.